નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારા સૌનું મોરબી ટુડેમાં. મારી પાછળ જે જગ્યા છે એ જગ્યા જોઈને આપણને લાગતું છે કે આ કોઈ દરિયાકાંઠાની જગ્યા છે, પરંતુ આ દરિયાકાંઠો નહીં, પરંતુ સૂકો જે વેરાન પ્રદેશ કહેવાય, કચ્છ પ્રદેશ, કચ્છ પ્રદેશની એક જગ્યા છે જેની તમને આજ મુલાકાત કરાવવાની છે. આપણે છીએ અત્યારે મોરબી સોરી કચ્છના માંડવી તાલુકામાં અને માંડવી તાલુકાનું ગુંદિયાળી ગામ છે. ગુંદિયાળી ગામમાં આ ધ્રબુડી કરીને એક જગ્યા કહેવાય કે જે ભૃગુ આશ્રમ તરીકે ઓળખાય. ભૃગુ ઋષિ જે થઈ ગયા એ ભૃગુ ઋષિના આશ્રમ તરીકે, તીર્થધામ તરીકે આ જગ્યા ઓળખાય છે. ગુંદિયાળી ગામ છે માંડવી તાલુકાનું, કચ્છનું માંડવી, અને માંડવી તાલુકાના આ ગુંદિયાળી ગામે આ ધ્રબુડી ધામ આવેલું છે, જેની આજે તમને મુલાકાત કરાવું. મિત્રો, આ એ જગ્યા છે જેના વિશે તમને વાત કરી. થોડોક એનો બહારનો નજારો બતાવી દઉં અને એની બાજુમાં જ અહીંયા સરસ બગીચા અને ફરવા જેવી જગ્યા છે અને તળાવ જેવી જગ્યા છે. એટલે કે તમે કચ્છ આવો અને કચ્છમાં માંડવી જતા હોય, માંડવી બીચ ઉપર, તો માંડવીની પહેલાં પહેલાં મસ્કા કરીને ગામ આવે. એ મસ્કા ગામથી થોડેક નજીક કાચો જેવો થોડો રસ્તો છે, આ રસ્તો છે અને આ રસ્તેથી તમે અહીંયા પહોંચી શકો. અને આ જગ્યા જે છે તે શ્રી ભૃગુ આશ્રમ તરીકે ઓળખાય છે, ધ્રબુડી ધામ તીર્થધામ તરીકે ઓળખાય છે, જે માંડવી તાલુકાના ગુંદિયાળી ગામે આવેલું છે. ચાલો અંદર જોઈએ શું છે આ જગ્યા અને અહીંયાના લોકો સાથે વાત કરીશું શું છે આ જગ્યાની વિશેષતા. થોડું મિત્રો લોકેશન બતાવી દઉં. આ એ જગ્યા છે અને આ જગ્યાની અંદર ખૂબ વિશાળ ગ્રાઉન્ડ છે અને ખૂબ વિશાળ ગ્રાઉન્ડની અંદર તમે વન ડે પિકનિક જેવી જગ્યા એ જગ્યાએ તમે માણી શકો એવી જગ્યા છે અને ખૂબ સારી જગ્યા છે, શાંત જગ્યા છે. આ જગ્યાએ આપણે માંડવી તાલુકાના મસ્કા ગામે થઈને પહોંચી શકીએ. મસ્કા કરીને ગામ છે જે માંડવી જતા રસ્તામાં પહેલાં આવે, ત્યાં જગ્યાએ પહોંચવાનું ને ત્યાંથી અહીંયા તમે આવી શકો ધ્રબુડી ધામ. આ જે જગ્યા છે એનો બહારનો લુક છે અને અંદર જાશું અને શું છે આ જગ્યાની વિશેષતા. મિત્રો, આ એ જગ્યા છે અને જગ્યાનો અંદરનું મંદિર છે જેની અંદર શ્રી રામ, સીતા, લક્ષ્મણજીની, રાધા કૃષ્ણની અને અન્ય પણ મૂર્તિઓ છે અને બાજુમાં જ એક હનુમાનજી મંદિર આવેલું છે. અંદરથી વિડીયોગ્રાફીની ના છે એટલે આપણે આ તમને બહારનો નજારો બતાવીએ છીએ. તે રીતે જ અહીંયા બાજુમાં હનુમાનજીનું પણ આ મંદિર છે અને હનુમાનજીના આ મંદિરની સાથે સાથે ભગવાન રામજીનું મંદિર છે અને સામે જ ભોજનાલય છે. એટલે કે તમે બપોરના બારક વાગ્યાની આસપાસ જો અહીંયા પહોંચ્યા હોય તો તમે ભોજન પ્રસાદ પણ લઈ શકો છો. આ એ જગ્યા છે, ખૂબ જ શાંત જગ્યા છે. આ તમને અંદરની જગ્યા બતાવું છું ધ્રબુડી ધામની, કે જ્યાં અન્ન ક્ષેત્ર ચાલુ હોય છે અને જો તમે બપોરના સમયે આવ્યા હોય તો અહીંયા પ્રસાદ પણ લઈ શકો છો. અને આ રીતે સેલ્ફ પ્રસાદ લઈને તમે અહીંયા બેસીને જમીને પ્રસાદનો આનંદ લઈ શકો છો. મંદિરની બાજુમાં જ આ અન્ન ક્ષેત્ર આવેલું છે. મિત્રો, આ જે છે તે ટાઈમ લખેલો છે ભોજન પ્રસાદ માટેનો. બપોરના તમે આવો અહીંયા તો સાડા અગિયારથી જમણવાર ચાલુ હોય છે અને અઢી વાગ્યા સુધી પ્રસાદ લઈ શકાય છે.
મિત્રો, આ મંદિરની પાછળનો ભાગ છે અને અહીંયા પાછળના ભાગે અમુક રૂમ પણ આવેલા છે. માની લ્યો કે તમે માંડવી આવ્યા છો અને માંડવીની પાસે જે મસ્કા ગામ અને ત્યાંનું જે આ ધ્રબુડી ધામ છે ત્યાં તમે આવો છો તો મંદિર બાજુમાં જ આ પ્રસાદ ઘર અને પાછળ રહેવા માટે જગ્યા પણ છે અને એની પાછળ અહીંયા સપ્ત ઋષિઓની જગ્યા છે અને ત્યાં એક અન્ય તળાવ કુંડ જેવું કંઈક આવેલું છે, તે પણ આગળ જઈને તમને બતાવું છું અને ત્યાં જઈના પૂજારી છે તેની સાથે પણ જો હશે તો આપણે વાત કરીશું. મિત્રો, પાછળ જે આપણે મંદિર જોયું અને અત્યારે હું જે છું એ મંદિરને પાછળનો ભાગ છે કે જ્યાં આ પ્રકારનું એક તળાવ આવેલું છે અને એકદમ શાંત જગ્યા છે અને આ જે ધ્રબુડી ધામ કહેવાય એના પાછળનો ભાગ છે કે માંડવી તાલુકાનો મસ્કા ગામની બાજુમાં જે ગામ આવેલું છે એ ગામમાં જે ધ્રબુડી ધામ ભૃગુ ઋષિનું કહેવાય કે જેમ કહેવાય છે કે ભગવાન રામે પણ તપ કરેલું હતું, આ જગ્યામાં આ જે મંદિર છે એ આ મંદિરની પાછળનો તળાવનો વિસ્તાર છે જે શાંત જગ્યા છે અને ત્યાં પણ ખૂબ જ પરિવાર સાથે આનંદ આવે એવી જગ્યા છે. મિત્રો, આ પણ મંદિરની પાછળનો જ ભાગ છે અને અહીંયા શ્રાદ્ધ કાર્ય, પિતૃ કાર્ય પણ થતા હોય છે. જેમ મોરબી આપણે છે, મોરબીની બાજુમાં રફાળેશ્વર ગામ, ત્યાં જે રીતે પિતૃ કાર્ય અને બધું થતું હોય છે તે રીતે જ અહીં માંડવીના આ ધ્રબુડી ધામ ખાતે પણ આ પિતૃકામ સહિતના કાર્યો જે થતા હોય તે અહીંયા થતા હોય છે. પાછળ જ એક બીજું મંદિર આવેલું છે અને મંદિર છે ને ત્યાં પૂજારી છે, આપણે એની હારે વાત કરશું અને કઈ રીતે આ જગ્યા છે અને શું છે આ જગ્યાનો મહિમા એના વિશે તેઓ સાથે થોડી વાત કરશું. મિત્રો, આપણે જે વાત કરી ધ્રબુડી ધામની, એ ધ્રબુડી ધામ જે માંડવીના મસ્કા ગામની બાજુમાં આવેલું છે અને ધ્રબુડી ધામમાં આ જે મંદિર છે એ આપણે બતાવ્યું, એની પાછળ જ આ શિવ મંદિર આવેલું છે અને બહુ અતિ પ્રાચીન મંદિર છે. અહીં હજારો ઋષિઓએ અહીંયા તપ કર્યું હતું અને ભગવાન રામે તેઓનું તપ છોડાવ્યું હતું એ પ્રકારની માન્યતા છે. એના વિશેની વાત આપણે અહીંના પૂજારી સાથે કરશું. શું છે આપનું નામ અને શું છે આ જગ્યા વિશે થોડી વાત કરો.
મારું નામ નરેન્દ્ર મહારાજ શંભુલાલ સેવક છે. એમ કહેવાય છે કે ભગવાન જ્યારે રામ ભગવાન જ્યારે આવ્યા ત્રેતા યુગની અંદર રામાવતારથી પહેલાં અઠ્યાસી હજાર જે ઋષિ તપસ્યા કરતા સોમતી અમાસને બુધાટમ માટે, એમની ઈચ્છા હતી કે સોમતી અમાસને બુધાટમ આવે તો અમારું તપ પરિપૂર્ણ થાય એમ. તો જ્યારે સોમતી અમાસને બુધાટમ આવે તો ભગવાને ઋષિઓ બધે ભેગા મળીને શ્રાપ દીધો કે આ બે તિથિ તમે અમે નથી આવવા, તો કલિયુગમાં તમે વારંવાર તમારું કે મહત્વ નહીં રહે. તો જ્યારે શ્રાપ લીધો તો આકાશવાણી થઈ, તમે જે શ્રાપ લીધો ખોટું કર્યું એમ. તો પ્રકૃતિના નિયમ પ્રમાણે આ બે તિથિ આવવાની પછી એનો સમય હતો તો બધા ઋષિ અલગ અલગ થઈ ગયા, આપણા ઘરે ભગવાન આવશે તપ છોડાવવા માટે. જેમ શબરીબાઈ જેમ રાહ જોતા જોતા હતા એ પણ બધા ઋષિ પણ રાહ જોવા લાગ્યા. સમય અનુસાર ભગવાન જ્યારે અહીંયા આવ્યા તપ છોડાવવા માટે, મેં એક ઋષિ ત્રંબકેશ્વરનો ઉપાક્ષ હતા, ઈચ્છા હતી ત્રંબકેશ્વરના દર્શન કરવા, પણ સંકલ્પ એવો લીધો જ્યાં સુધી કામ પૂર્ણ થાય ને ત્યાં સુધી કોઈ ક્યાં જઈ ન શકે. તો ભગવાન સામેથી રામે કીધું, તમારી શું ઈચ્છા હતી? તો ભગવાનને ઋષિએ કીધું કે મારા મહાદેવના દર્શન કરવા ત્રંબકેશ્વરના. તો ભગવાન પોતે જ રામ ભગવાન ભગવાન પોતે જ સ્થાપના કરી મહાદેવ ત્રંબકેશ્વરની. અને અઠ્યાસી ઋષિને ભગવાને દર્શન દીધા.
એ બધા ઋષિનું મહત્ત્વ થયું કે ભગવાન તમે આવ્યો, તમારા ઉપર સ્થાન બનાવીએ, તો સ્થાન ભલે બનાવો પણ તમારા નામે ઓળખાય. તો બધી ઋષિઓએ કીધું કે તમારા નામે ઓળખાય. તો ભગવાન કીધું ભાઈ, અઠ્યાસી હજાર ઋષિ તપસ્યા તમે કરી, જ્યારે મને કામ પડ્યું ત્યારે હું આવ્યો. તો મોટા મંદિર તમે રામ મંદિર જાશો તો રામ જાનકીજી, રાધા કૃષ્ણ અને લક્ષ્મીનારાયણ ભગવાન ત્રણેય સ્વરૂપની અંદર એ બિરાજમાન છે. ત્યારે ભગવાન આવ્યા જ્યારે તો ભગવાને કીધું કે ઋષિએ કીધું કે તમારા ઉપર નામ નાખો. ત્યારે ભગવાન શ્રી રામચંદ્ર ભગવાને કીધું કે આ જગ્યા ઉપર તમે અઠ્યાસી હજાર વર્ષ તપસ્યા કરી સમતે અમાસને બુદ્ધ આટમ માટે, અને માટીના થર બંધાઈ બંધાઈ અને ઉપર ડાબડા નામનો ઘાસ ઉગી ગયો, નામથી નામ અને ધ્રબોડી નામ પડ્યું. એમાં કોઈ પણ ઋષિનું કે ભગવાનનું કોઈનું પણ નામ નથી. ધ્રબ ઉપરથી નામ ધ્રબોડી નામ પડ્યું. તો ભગવાન અહીંયા કને કહી ગયા છે કે અહીંયા કોઈ પણ પિતૃ કાર્ય કરશે, તમે લોમી જોયું છે, બધે રૂમ છે વિધિ વિધાનના, એ કારતક, ચૈત્ર અને ભાદરવો બધા પિતૃ કાર્ય કરવા માટે અહીંયા આવે છે અને પિતૃ પોતાના પૂર્વજોનું અહીંયા કને શાંતિ વિધાન કરાવે છે. બરોબર, અહીંયાનો ઇતિહાસ એ છે. બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી જય.
મિત્રો, આપણે જે પાછળ વાત કરી એ મુજબ અહીંયા આજે સપ્ત ઋષિ કહેવાય, આ સપ્ત ઋષિનું મંદિર છે અને જ્યાં આજે આપણા ઋષિઓ થઈ ગયા એ ઋષિઓનું આ મંદિર છે. ને પાછળ જે આપણે તળાવ જોયું એ તળાવને રામ તળાવ કહેવાય છે. એટલે કે જ્યારે પણ ભગવાન ઋષિઓની, આ રામ સરોવર કહેવાય છે ને, જ્યાં ઋષિઓ બધા તપ કરતા હતા, એનું જ્યારે તપ છોડાવવા આવ્યા ત્યારે ભગવાન શ્રી રામે આ જગ્યાએ સ્નાન કરવાની પણ લોકવાયકા સાંભળવા મળે છે. મિત્રો, આપણે જે પાછળ મંદિર જોયું શિવ મંદિર, એ શિવ મંદિરની સ્થાપના કહેવાય છે ભગવાન રામે કરી. એ રીતે જ આ પીપળો, પીપળાની પણ એક અલગ લોકવાયકા છે કે આ પીપળો ભગવાન રામે વાવ્યો હતો, કે જે ખરેખર અહીંયા નહોતો. એ જે આપણે પાછળ મંદિર બતાવ્યું, જ્યાં હમણાં આપણે મહારાજ સાથે વાત કરી, આ જે જગ્યા પાછળ દેખાય છે ત્યાં હતો અને ખૂબ મોટો આકારમાં પીપળો હતો. પણ જ્યારે મંદિરનું આ જીર્ણોદ્ધાર કરવું હતું, મંદિર મોટું બનાવવું હતું, ત્યારે એ ભગવાનની રજા લેવા માટે અને બ્રાહ્મણોને સાથે વાત કર્યા પછી, તેના અહીંયા મૃત્યુંજય જાપ કર્યા પછી એ પીપળામાંથી એક કલમ લેવામાં આવી અને એ કલમ આ મન જગ્યાએ વાવવામાં આવી અને એ કલમ જ્યારે ઉગી ગઈ અને ત્યારે બંનેના મૂળિયા એકબીજા સાથે મેચ થયા અને પછી ભગવાનની રજા લઈને, પિતૃઓની રજા લઈને પછી આ મોક્ષ પીપળો અહીંયા પ્રસ્થાપિત થયો અને પછી એ પીપળો દૂર કરીને આજે શિવ મંદિર આપણે પાછળ જોયું એ આખા શિવ મંદિરનો પછી અહીંયા જીર્ણોદ્ધાર કરીને મોટું મંદિર બનાવવામાં આવ્યું અને એટલે જ આ જગ્યાને પિતૃ મોક્ષાર્થ પીપળો તરીકે ઓળખવામાં આવે છે.